આહા જીજુ, એક્ઝેક્ટ ટાઈમ હો બાકી.
અરે પણ શું થયું, કેમ મને પાછો બોલાવ્યો?
ઈ જે હોય, ક્યારની છે ને ઊભી ઊભી થાકી ગઈ છું. ગાડી સ્ટેન્ડ ઉપર ચડાવો, બેસવું છે મારે.
અરે પણ મારે લેટ થાય છે, બોલ ને યાર, શું કામ હતું?
સારું ચલો, મેન પોઈન્ટ ઉપર. અરે તમે બેસો ને, તમારે તો લેટ થાય છે.
હા બોલ. હાલ
હમ લાવો પૈસા લાવ્યા છો ને, જલ્દી પૈસા કાઢો.
જો સ્વીટી, પૈસા તો હું લાવ્યો છું, પણ તું આ દર વખતે મારી પાસે પૈસા માંગે ને એ સારું ના લાગે.
તમે છે ને યાર જીજુ, આ દર વખત તમારું ભાષણ બંધ કરી દો પેલા તો. તમને ખબર જ છે, ગમે એટલું સમજાવશો ને તોય તમારી આ સાડી સમજવાની નથી. હો ને, ફટાફટ પૈસા કાઢો.
અરે જો આ સારું ના લાગે, હું તારો જીજુ છું. જો તારે પૈસાની જરૂર હોય ને તો ત્યારે તારા ભાઈ પાસે મંગાય, તારા પપ્પા પાસે મંગાય, મારી પાસે થોડી પૈસાની આશા રખાય.
ઓકે ઓકે, ભાઈ પાસે મંગાય. ભાઈ કોણ? મારા સગા જ છે. હમ પપ્પા કોણ? મારા સગા જ છે. એમ જીજુ કોણ? ઈ મારા સગા જ છે ને. ઈ લોકો પાસેથી તો મેં બહુ પૈસા માંગ્યા જીજુ, હવે તમારો વારો છે. અને અમસ્તાઈ સાડીનો તો જીજુ ઉપર હક બને પૂરેપૂરા પૈસા માંગવાનો. અને આ તો હું સારી કહેવાઉં કે ઓછા માંગુ છું, બાકી લૂંટીને ખાઈ જાય કો.
અરે પણ જો સ્વીટી, તું જે આ વ્યવહાર મારી સાથે કરી રહી છે ને એ યોગ્ય ના ગણાય. જો આ આ બધી જ વાત તારા ઘરે ખબર પડશે ને તો તો તારે પ્રોબ્લેમ થશે.
ખોટું મારે નહીં, ખોટું તમારે પ્રોબ્લેમ થશે. એટલે હું છે ને તમને ચોખ્ખા ને ક્લિયર શબ્દમાં કહી દઉં છું કે જીજુ, જ્યારે જ્યારે પૈસા માંગુ ને ત્યારે બોબડી બંધ કરીને મને પૈસા દઈ દેવાના. બાકી જો તમે મને પૈસા નહીં આપો ને તો તમને ખબર જ છે હું શું કરી શકું ને શું નહીં. મને વાત છે ને અને બાજી બંને પલટતા આવડે છે. અ તમારી સગાઈ <laughs> ઈ તો થઈ ગઈ છે, પણ લગ્ન કઈ રીતના તોડાવવા ને ચૂટકીનું કામ છે મારી માટે. એટલે આપણે છે ને શાંતિથી જે કામ કરવા આવ્યા એ કરો અને રસ્તો માપો.
અરે સ્વીટી, જો તું તો દાદાગીરી કરે છે. અરે હું તારો જીજુ છું અને તું મારી સાથે આવું વર્તન તો ના જ કરી શકે. આ તો હું તારી બેનને પ્રેમ કરું છું અને અમારી સગાઈ થઈ છે એટલે હું તને વધારે તો કંઈ કહેતો નથી.
હા,
બાકી તારું આ વર્તન તો ગેરવ્યાજબી જ છે.
હા છે છે, અને આમ જો ખુલ્લી દાદાગીરી જ કરું છું, તમને તો ખબર જ છે. અને શું કીધું તમે? તમે મારી બેનને પ્રેમ કરો છો. અરે પ્રેમ કરો ત્યારે જ લગ્ન થવાના છે ને. અને આટલું બધું હોય તો હું મારા ઘરે કહી દઉં કે ભાઈ જીજુ મને આવું કહેતા હતા કે તારી બેન સાથે આ તો મારી સગાઈ જબરજસ્તી કરાવી દીધી છે અને પોસાતું નથી. તો હજી છે ને વાર નથી. હા, લગ્નને તો થોડો ઘણો સમય છે, આરામથી કામ પૂરું થઈ જશે. વિચારી લ્યો જીજુ. વિચારી લીધું?
અરે જો સ્વીટી, હું તો તને સમજાવવાનો પ્રયત્ન કરું છું,
મને સમજાવો નહીં જીજુ. અને તમે એને દર વખતે આવીને આવી રીતના મારી પંદર મિનિટ ખરાબ કરી દો છો. છેલ્લે ખબર જ છે કે પૈસા દેવાના જ છે, કોઈ વાતે તમારી આ સાડી માને એમ નથી, તોય દર વખતે કચ કચ કચ, બસ ભાષણ ભાષણ ને ભાષણ. પૈસા કાઢો અને હાલતા થાવ ને.
હું તને પૈસા આપવાની ના નથી પાડતો. ચલ, હું તને ગૂગલ પે કરું છું, પણ
પૂરા કેટલા ખબર ને? દસ હજાર હો.
અરે એ તો બે હજારની વાત કરી હતી ને, દસ હજાર ક્યાંથી?
ઈ તો ખાલી બે હજાર કેવાના હોય, બાકી મને ખબર હોય ને તમારા એકાઉન્ટમાં કેટલા પૈસા પડ્યા છે. સારું, તમારુંય નહીં અને મારુંય નહીં, પાંચ હજાર. હમ કરો કરો કરો. અરે ફોનમાં જુઓ ને, અમારા જીજુ છે ને સાવ એટલે સાવ સડેલ છે, સડેલ. કાંઈ નહીં જીજુ, કરો ને.
જોઈ લે, પાંચ હજાર ટ્રાન્સફર કરી દીધા છે. પણ હજુ હું તને કહું છું કે જો આવું ને આવું ચાલતું રહ્યું ને તો એક દિવસ તારે જ પસ્તાવાનો વારો આવશે.
હા, મેસેજ આવી ગયો. શું કીધું કઈ ખબર ના પડી. મારું તો કામ થઈ ગયું, હવે તમારે અહીંયા એકલા ઊભા ઊભા લેક્ચર ઝાડવા હોય ને તો ઝાડો, આપણે તો ચાલ્યા. Thank you જીજુ. અને આમ જો નેક્સ્ટ ટાઈમ કહું ને એટલે તમારું આ લેક્ચર લઈને ના આવતા, ખાલી પૈસા લઈને જ આવજો. બાકી મારીથી ખરાબ કોઈ નહીં થાય. બાય.
આ સ્વીટીનું કંઈક તો કરવું પડશે. સિયાના કારણે હું સ્વીટીને વધારે તો કંઈ નથી કહી શકતો, પણ એ જે મારી સાથે વર્તન કરે છે, મારી પાસે પૈસા મંગાવે છે, એ તો યોગ્ય ના કહેવાય ને.
અરે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
આવી ગયો બેટા?
હા,
પણ આ સવાર સવારમાં કઈ બાજુ ગયો તો?
થોડું કામ હતું ને તો કામથી બહાર ગયો હતો.
બરાબર, એટલે હવે એવું કામ પણ આવવા માંડ્યું કે જે તું મને ન કહી શકે, બરાબર ને?
ના મમ્મી, હવે એવું તો કોઈ કામ નથી કે જે હું તમને ના કહી શકું.
હા, તો તારે મને એમ કેવું જોઈએ કે આ કામ માટે બહાર ગયો તો, થોડું કામ હતું ને બહાર ગયો તો, એવો તો જવાબ ન જ અપાય ને બેટા.
અરે એમાં એવું છે કે
હા, હું સમજુ છું, હા સગાઈ થઈ ગઈ છે એટલે એના વિચારમાં હોય, એટલે માં બોલે યાદ ન આવે, શું જવાબ આપવો એની ખબર ન પડે, નહીં?
ના મમ્મી, એવું કંઈ જ નથી.
હવે આ વાતને ગોળ ગોળ ફેરવ્યા વગર જલ્દી મને જવાબ આપ. હા, સવાર સવારમાં સિયાને મળવા ગયો હતો કે શું?
ના મમ્મી, હવે સિયાને મળવા તો નહોતો ગયો, પણ હું મળવા ગયો હતો સ્વીટીને.
સ્વીટીને? પણ કેમ, શું થયું?
જવા દો ને મમ્મી, આ વાત કરીને ખોટો પ્રશ્ન વધે એમ છે.
એટલે એટલે તું કહેવા શું માંગે છે? હા, શું છુપાવી રહ્યો છે મારાથી? આ તારા મોઢાના હાવભાવ બદલી ગયા છે, એનો મતલબ એમ કે તું કંઈક કહેવા તો માંગી રહ્યો છે પણ કહી નથી શકતો.
હા મમ્મી, વાત જાણે એમ છે કે હા, જ્યારથી મારી અને સિયાની સગાઈ થઈ છે ને ત્યારથી એની બેન સ્વીટીના તેવર મને કંઈ ઠીક નથી લાગતા.
જો બેટા, તું આ વાતને ગોળ ગોળ ફેરવવાનું બંધ કરે ને, જે હોય એ મને વાત કર. શું થયું સ્વીટીને? શું કહ્યું સ્વીટીએ?
અરે મમ્મી, હા સ્વીટી છે ને અવારનવાર મને ફોન કરે છે અને મને શું કહે છે કે મારે પૈસાની જરૂર છે અને મને પૈસા આપો. અને જો હું એને પૈસા આપવાની ના પાડું ને તો સિયા સાથેની સગાઈ તોડવાની ધમકી આપે છે મને.
હા, તું શું વાત કરે છે? સ્વીટીની આટલી હિંમત કે તારી પાસે અવારનવાર પૈસા માંગે છે અને પૈસા ન આપે તો એ સગાઈ તોડી નાખવાની ધમકી આપે છે?
હા મમ્મી, અને આ પહેલી વાર નથી, આવું તો ઘણી વાર બની ચૂક્યું છે.
અને તું મને અત્યારે કહે છે? જ્યારે આવી બધી વાત પહેલા કહેવાની હોય તો તું મને બની ગયા પછી કહે છે કે આવું ઘણી વખત બની ચૂક્યું છે.
અરે મમ્મી, મને થયું કે ખોટા શું બંને પરિવારો વચ્ચે ઝઘડા ઊભા કરવા, એટલા માટે મેં તમને વાત ના જણાવી.
હા, તો અત્યારે પણ નહોતું કહેવું ને, અત્યારે પણ નહોતું જ કહેવું અને પૈસા આપી દેવા હતા.
તો તમે જ કહો ને મમ્મી, હું શું કરું? તમને તો ખબર જ છે ને કે કે જો સિયા સાથે થયેલી સગાઈ મારી તૂટી જશે ને તો સમાજમાં આપણી બદનામી થશે, અરે લોકો વાતો કરશે. બસ આ બધા ડરથી જ હું સ્વીટીને કંઈ કહેતો નથી અને એ માંગે છે ને એટલા પૈસા આપું છું.
કયો સમાજ, કયા લોકો વાતો કરશે? અરે જ્યારે દીકરી વાળાને સંબંધની કોઈ કિંમત નથી તો પછી આપણે એ સંબંધની કિંમત કરવાની કોઈ જરૂર નથી. મારે જ કંઈક કરવું પડશે.
ના મમ્મી, હવે
ના મમ્મી નહીં, હું હમણાં જ તારા સસરાને ફોન કરીને કહી દઉં છું કે એની દીકરી સ્વીટી આવા ધંધા કરીને મારા દીકરા પાસેથી પૈસા પડાવે છે.
બસ હા માટે જ હું તમને નહોતો કહેતો.
પણ સત્ય હકીકતની તો વડીલને ખબર હોવી જોઈએ ને.
અરે મમ્મી, જવા દો ને, આવું તો ચાલ્યા કરે અને એવું આવશે ને તો ખરા સમય આપણે વાત કરી દઈશું.
મેં કીધું ને, હું આજે જ આજે જ તારા સસરા સાથે વાત કરીને આ બધી વાતની ચોખવટ કરી દઉં છું.
મમ્મી, મારું માનો ને તો હમણાં યોગ્ય સમય નથી, તમે રહેવા દો.
હું એક જ શરતે માનીશ, હવે પછી જો સ્વીટીનો ફોન આવ્યો અને એને પૈસા માંગ્યા તો તું તો એની સાથે એક રૂપિયાનો પણ વહીવટ નહીં કરે.
સારું,
અને એનો ફોન આવે એટલે તું મને ઇન્ફોર્મ કરીશ કે મમ્મી એનો ફોન આવ્યો હતો.
પાક્કું હું તમને પ્રોમિસ આપું છું કે હવે જો મને સ્વીટીનો કોલ આવશે ને તો હું તરત જ તમને જાણ કરીશ.
અને આ આ છેલ્લો ને પહેલો મોકો આપું છું, આ પછી કંઈ પણ થાય ને તો મને રોકવાની કોશિશ નહીં કરતો.
સારું. સ્વીટીનું શું કરવું ને એ સમજાતું નથી. એ મારી ધીરજની પરીક્ષા લઈ રહી છે. એને નથી ખબર કે જ્યાં સુધી હું કઈ બોલતો નથી ને ત્યાં સુધી સારો છું. જો એકવાર મેં બોલવાનું ચાલુ કર્યું ને તો એને જ ભારી પડવાનું છે આ વસ્તુ.
આ પપ્પા, આ ગિરધર કાકાનું પેમેન્ટ આવવાનું હતું એ આવી ગયું?
હા, એ તો આવી ગયું.
પપ્પા, એ બધી વાત છોડો, હું શું કહેતી હતી? હા, તમને ખબર છે ને, સ્વીટી એના ફ્રેન્ડની સાથે વૈષ્ણવદેવી ફરવા ગઈ હતી.
હા તો?
શું હા તો? તમે પૈસા આપ્યા હતા એને? કેટલા આપ્યા હતા?
ના ભાઈ, મેં તો નથી આપ્યા.
તો ભાઈ, તે આપ્યા હતા ને? સાચું બોલ.
ના, મેં પણ નથી આપ્યા.
શું?
કેમ તું આવું પૂછે છે?
પપ્પા, પૂછવું તો પડે ને. તમે પૈસા નથી આપ્યા, ભાઈએ પણ સ્વીટીને પૈસા નથી આપ્યા, તો એ પૈસા લાવી ક્યાંથી?
તો એની પાસેથી આગળના પડ્યા હશે.
જ્યાં સુધી મને ખબર છે ને ત્યાં સુધી એની પાસે કઈ રૂપિયા છે નહીં.
હા, તું કહેવા શું માંગે છે?
હું કહેવા તમને એ જ માંગુ છું કે આ રૂપિયા કાઢે છે ક્યાંથી?
હું કદાચ એવું લાગે કે એની પાસે ન હોય ને કોઈ એની બહેનપણીએ એને ઉછી ના આપ્યા હોય, એવું બની શકે ને.
હા,
એની બધી બેનપણી કંજૂસ છે સાવ, કોઈ એક રૂપિયો પણ કાઢે એમ નથી.
અચ્છા,
તો પપ્પા, આપણે તિજોરીમાં જ પૈસા મૂકીએ છીએ અને એમાંથી પણ એક રૂપિયો કોઈ દિવસ ઓછો નથી થયો.
પણ કંઈ નહીં, એ આવે ત્યારે પૂછી લેજે ને.
હા,
ઠીક છે, તમને શું લાગે છે, હું એને પૂછીશ તો એ મને સાચો જવાબ આપશે એમ?
બીજું તો આપણે પૂછીએ પણ કોને, એની પાસે પૈસા ક્યાંથી આવ્યા એ આપણને ખબર કેમ પડે? એને પૂછો તો જ ખબર પડે ને.
સારું, પૂછી લેશ.
હા, હવે તમે બેન ભાઈ બે વાતો કરો અને કંઈક વાતનો નિચોડ લાવો કે સ્વીટી પાસે પૈસા ક્યાંથી આવ્યા.
પપ્પા, તમારે છે ને બધી વાત મસ્તીમાં જ કાઢવી છે, કોઈ વાત તમારે સિરિયસ નથી લેવી.
અરે પણ
જાવું છે ને તમારે? ચલો જાઓ, તમારું કામ અટકી જશે પાછું.
<laughs> ઠીક ઠીક.
અહીંયા ટેન્શનની વાત ચાલે છે અને પપ્પાને,
અહીંયા બેસું કે અહીંયા બેસું?
એટલે
શું છે?
ભાઈ હું વાત કરું છું એની સાથે. સ્વીટી, આ તું વૈષ્ણવ દેવી ફરવા ગઈ હતી ને, તો તને પૈસા કોણે આપ્યા હતા? જો ખોટું તો ના જ બોલતી, તને પપ્પાએ પણ પૈસા નથી આપ્યા અને ભાઈએ તો તને પૈસા આપ્યા જ નથી, તો પછી પૈસા ક્યાંથી લાવી?
બોલાઈ ગયું હે? તમે બે બેન ભાઈ બોલાઈ ગયું. અરે જ્યાંથી આવે ત્યાંથી. તમારે બંનેને શું કામ છે? તમારે બંને પાસે પૈસા માંગવા આવું છું?
અરે સ્વીટી, પૈસા ક્યાંથી લાવે છે એ તો તારે કહેવું પડે ને.
શું કામ કહું? બસ આ ઘરમાં છે ને બધા મારો વહીવટ જ કરો, ક્યાં જાય છે ને શું કરે છે ને.
જો સ્વીટી, વહીવટ કરવાની વાત નથી, પણ તું ઘરમાંથી તો નથી જ લેતી, તો તને આ પૈસા આપે છે કોણ?
ઘરમાંથી નથી લેતી ને તો બસ ઘરમાંથી એક રૂપિયો તમારો ઓછો નથી થતો ને, નહીતર તો બૂમા બૂમ કરી મૂકે, આને કેમ નો આપ્યા ને મને કેમ નો આપ્યા ને.
અને એક મિનિટ,
બળો છો.
બળતું કોઈ નથી.
આ ફોન બતાવતો તું. હા, આ ફોન તો તે બદલ્યો લાગે છે.
કેમ કેમ
હા હા,
બતાવ.
તમે બે છે ને શાંતિ રાખો, બરાબર? મારી બધી વસ્તુ ઉપર તમારા બે છે ને, સોરી ચાર, બંનેના થઈને ચાર થાય ને, ડોળા રાખવાની જરૂર નથી. ફોન બદલો ને આ કર્યું તે. અરે મારું ઘર છે, મારી લાઈફ છે, મારી મરજી છે, મારે જે કરવું હોય હું કરીશ.
અરે પણ તો
સ્વીટી બસ, અશોકભાઈ તારાથી મોટા છે અને તું જેમ ફાવે એમ બોલે જ જાય છે, બોલે જ જાય છે, એટલે તારે બધામાં તારી મનમાની ચલાવવાની છે.
જો આ નવું લીધું છે, જો જોઈ લે, એટલે તને અફસોસ ન થાય કે મારી બેન આવી વસ્તુ નવી લીધી. મોટા છે તો શું છે, ગમે તેમ બોલશે મારી આગળ, હું નહીં ચલાવું હો, એ બધું તું ચલાવ બેન.
હજી નાની છે ને એટલે આ સામું બોલે છે. પણ બેન, તારે આનો જવાબ તો આપવો જ પડશે કે આ પૈસા તું ક્યાંથી લાવે છે?
ચોરી કર્યા મેં બહારથી, ચોરી કર્યા મેં, કેમ કે મારી પાસે ઘરમાં તો મને કોઈ પૈસા દેતું નથી, તો એવો વિચાર આવ્યો કે બહાર જઈને ચોરી ચપાટી કરું, ત્યાંથી થોડા ઘણા પૈસા ખસકાવું. પોલીસ વાળા આવે ને ત્યાં જવાબ દેજો હો.
ઓહ, એવા સંસ્કાર છે તારા કે તું બહારથી ચોરી કરે અને તું ઘરમાં પૈસા માંગે છે તો કોણે તને ના પાડી? ક્યારે કોઈ ના પાડી છે?
બસ, હા પાડી છે ને. આ તમારું લેક્ચર સાંભળીને મારે પૈસા લેવાના, એની કરતા બહાર ચોરી કરું ને ઈ વધુ સારું છે. અને આમ જો, તમે તો માની લીધું કે મેં ચોરી કરી હશે. ચિંતા ન કરો, એવું કઈ કામ કર્યું નથી મેં.
એટલે જ અમને ટેન્શન થાય છે કે તું પૈસા લાવે છે ક્યાંથી?
બસ બેયની પીન એક જ વસ્તુ ઉપર અટકી ગઈ છે, પૈસા પૈસા પૈસા. બંનેની આંખમાં ને પૈસાનો જ પાવર છે, બીજું કઈ તો દેખાતું જ નથી.
પૈસાનો પાવર નથી, પણ આ તું જે પૈસા લાવે છે ને એની વાત છે.
તો લાવીશ ભાઈ, લાવીશ. તમારી પાસે માંગી નથી લઈ જતી ને કે તારી પાસેથી નથી લઈ જતી. અને છે ને ઘરમાં બીજા સભ્યોને ચડાવવાનું રહેવા દેજો મારી તરફ.
તારે કહેવું નથી ને કે તું પૈસા ક્યાંથી લાવે છે?
આજે નહીં કહું ને કાલે નહીં કહું.
ઠીક છે, કઈ વાંધો નહીં.
તો હવે શું વિચાર છે? હવે તમે બંને મારી પાછળ પાછળ આવશો, હું ક્યાં જાઉં છું, શું કરું છું, શું નહીં, હે એવો ઈરાદો છે તમારા બંનેનો?
બસ, હવે વધારે એક શબ્દ પણ ના બોલતી.
નહીતર નહીતર તું શું કરીશ?
સ્વીટી, બસ હવે તું બહુ આગળ વધતી જાય છે. હા
અરે હું આગળ વધીશ અને આજે જ પાછા પૈસા લાવીશ, જોઈ લ્યો તમે બે, ઉખાડી લે ઉખાડી.
જોયું એની બોલવાની પણ સ્ટાઇલ જોઈ?
હા
હાવ દિવસે ને દિવસે બગડતી જાય છે.
બેન, મને તો ઉપાધિ હવે થાય છે કે આ પૈસા ક્યાંથી લાવે છે, અને સ્વીટી પેલા આવું બોલતી પણ નહીં, આવું બોલવાનું ક્યાંથી શીખી ગઈ?
એની સંગત સંગત ફરે ને એટલે બધું થાય. એની બધી ફ્રેન્ડને મળીને કહી દો, કોઈ પણ સ્વીટી સાથે રહી છે ને કોઈ પણ, તો એનો વારો પાડી દઈશ. જવા દ્યો મને.
હે ભગવાન, મારી બેનનું ધ્યાન રાખજે.